હેલો, નમસ્તે. મારું નામ નીરજ ચુડાસમા છે અને નીરજની નિશાળમાં આપનું સ્વાગત છે. આ પ્રકારના એજ્યુકેશનલ વીડિયો માટે યુટ્યુબ પર અમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીરજની નિશાળ.
નમસ્કાર મિત્રો, હું નીરજ ચુડાસમા અને નીરજની નિશાળમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઘનમૂળ કેવી રીતે કાઢવું તે શીખીશું. જી હા મિત્રો, આપણે આ વીડિયો આની પહેલાં પણ મેં મૂકેલો છે, પરંતુ આ વીડિયો અને એ વિડીયોમાં ફરક એટલો છે કે એ વિડીયોમાં પાંચ અને છ અંકની સંખ્યાનું ઘનમૂળ મેં શીખવ્યું હતું, પરંતુ ઘણા મિત્રોને ચાર અંકની સંખ્યાનું ઘનમૂળમાં તકલીફ પડતી હતી, તો એવા મિત્રો માટે આ ટ્રીક છે. ચાલો આપણે જોઈએ અત્યારે એ ટ્રીક, કે એ ટ્રીકનો ઉપયોગ કેવી રીતે કરવો. તે પહેલાં તો હું તમને જણાવી દઉં કે એકથી દસની દસ સંખ્યાનું ઘન કાઢતા તમને આવડવું જરૂરી છે. એટલે કે એકથી દસનો ઘન જો મોઢે હોય તો આ ટ્રીક એકદમ ઇઝી રહેશે. મેં અત્યારે એકથી દસના ઘન અહીં લખેલા છે. ચાલો ઉદાહરણ જોઈએ આપણે. પેલું હું અત્યારે લખું છું ચાર અંકની સંખ્યા માટે આ ટ્રીક લાગુ પડે છે, ચાર અંકની સંખ્યા માટે. ચાલો પેલું ઉદાહરણ જોઈએ. હું અત્યારે લખું છું તેત્રીસ પંચોતેરનું ઘનમૂળ કેટલું થાય? તેત્રીસ પંચોતેરનું ઘનમૂળ કેટલું થાય? આ જ્યારે રકમ આપેલી હોય ત્યારે શું કરવું આપણે? તો પેલું સ્ટેપ છે, સ્ટેપ પહેલું, સૌપ્રથમ તો જે રકમ આપેલી છે તેના બે ભાગ કરીશું. છેલ્લી ત્રણ સંખ્યાને આપણે અલગ રાખીશું અને પહેલી સંખ્યાને અલગ રાખીશું. આ ત્રણ સંખ્યાને અલગ કરીશું. હવે આ ત્રણ સંખ્યામાં એકમના અંકમાં શું છે? બીજું સ્ટેપ આપણે જોઈએ કે એકમના અંકમાં છે પાંચ, એકમના અંકમાં પાંચ છે. ફક્ત અહીં એકમનો અંક જ જોવાનો છે આપણે, દશક કે સોના સ્થાનમાં કઈ સંખ્યા રહેલી છે તે જોવાની નથી. હવે આ પાંચ કઈ સંખ્યાનો ઘન છે? આ ઊભી હરોળમાં પાંચ ક્યાં આવેલા છે? તો કે અહીંયા આવેલા છે અને એનું ઘનમૂળ છે પાંચ. એ પાંચને આપણે અહીં મૂકીશું. હવે શું જોવાનું છે? તો કે ત્રણ. ત્રણ કઈ બે સંખ્યાની વચ્ચે આવેલ હશે? તો કે એક અને આઠની વચ્ચે ત્રણ આવેલા હોય. હવે મિત્રો એકના ઘન અને બેની ઘન વચ્ચે ત્રણ આવેલા છે, એટલે કે એક અને બે બંનેમાંથી નાનું કોણ? તો કે એક. એટલે આપણો જવાબ થયો પંદર. પંદરનો ઘન થાય તેત્રીસ પંચોતેર અથવા તો તેત્રીસ પંચોતેરનું ઘનમૂળ થાય પંદર. છે ને ઇઝી? આ પ્રકારની ઇઝી ટ્રીક માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Niraj Ni Nishal. મિત્રો પાંચ અંકની અને છ અંકની સંખ્યા માટે પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, આપ ત્યાંથી જોઈ શકશો. ચાલો વધુ એક ઉદાહરણ લઈએ. હું અત્યારે લખું છું અડસાઠ ઓગણસાઠનું ઘનમૂળ કેટલું થાય? પહેલું સ્ટેપ તમને યાદ જ હશે મિત્રો, કે શું કરવાનું છે. પહેલું સ્ટેપ, ત્રણ સંખ્યાને અલગ કરવાની છે અને આગળની એક સંખ્યાને અલગ કરવાની છે. હવે એકમના અંકમાં કઈ સંખ્યા આવેલી છે? એકમના અંકમાં આવેલ છે નવ. નવ કઈ સંખ્યાનો એકમનો અંક છે? તો કે અહીં નવ આવેલા છે અને એનું ઘનમૂળ છે નવ, એટલે કે સાતસો ઓગણત્રીસમાં આવેલ છે નવ. હવે છ, છ કઈ બે સંખ્યાની વચ્ચે આવશે? એક અને આઠની વચ્ચે છ આવશે, એટલે કે એકના ઘન અને બેની ઘનની વચ્ચે, એકનો ઘન અને બેના ઘન બંનેમાંથી નાનું કોણ? તો કે એક. તો આપણો જવાબ થયો ઓગણીસ. ઓગણીસનો ઘન થાય છ હજાર આઠસો ને ઓગણસાઠ અથવા તો અડસઠ ઓગણસાઠનું ઘનમૂળ ઓગણીસ. વધુ એક ઉદાહરણ જોઈએ, તમે ધ્યાનથી જોજો. આઠ હજારનું ઘનમૂળ શું કરવાનું છે? એકમનો અંક શું છે? કઈ સંખ્યાનું ઘન છે? દસનું. દસના એકમના અંકમાં શું આવે છે? તો કે શૂન્ય. એટલે આપણે અહીં ફક્ત શૂન્ય જ મૂકીશું, દસ નહીં મૂકીએ. હવે આઠ, આઠ કઈ સંખ્યાનો ઘન છે?
કે આઠ અહીં આવેલા છે અને એનું ઘનમૂળ છે બે, એટલે કે વીસનો ઘન થયો આઠ હજાર અથવા તો આઠ હજારનું ઘનમૂળ થયું વીસ. છે ને ઇઝી? આ પ્રકારની ઇઝી ટ્રીક માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને પણ શેર કરજો. આભાર. ફરી મળીશું એક નવી ટ્રીક સાથે.